સ્વામિત્વ યોજનામાં મિલકત ધારકોને સનદ હવે વિનામૂલ્યે. જી હા, સ્વામિત્વમાં મિલકત ધારકોને રૂપિયા 200 ફી ચૂકવવી નહીં પડે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો સંવેદનાસ્પર્શી નિર્ણય. રાજ્યના ગ્રામીણ વિસ્તારના લાખો મિલકત ધારકો માટે આ નિર્ણય જે છે લેવામાં આવ્યો છે. મિલકત ધારકોને સનદ મેળવવાના નાણાકીય ભારણથી હવે મુક્તિ મળશે. અંદાજે 25 લાખ ગ્રામીણ વિસ્તારના લોકોને આનો લાભ થશે. સ્વામિત્વ યોજનામાં મિલકત ધારકોને સનદ હવે વિનામૂલ્યે મળશે. સ્વામિત્વમાં મિલકત ધારકોને રૂપિયા 200 ફી ચૂકવવી નહીં પડે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. આ સાથે વધુ માહિતી આપવા માટે ગાંધીનગરથી અમારા સંવાદદાતા વિરેન મહેતા જોડાઈ ચૂક્યા છે. વિરેનજી, મુખ્યમંત્રી દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં સ્વામિત્વમાં મિલકત ધારકોને હવે ફી ચૂકવવી નહીં પડે, શું કહેશો?
જી, ચોક્કસ. સ્વામિત્વ યોજનામાં મિલકત ધારકોને સનદ હવે નહીં ચૂકવવી પડે, વિનામૂલ્યે આપવામાં આવશે. આ નિર્ણય ભૂપેન્દ્ર પટેલની સરકારે આજે ગ્રામીણ વિસ્તારના મિલકત ધારકો માટે કર્યો છે અને આ ખૂબ સંવેદનાસ્પર્શી નિર્ણય કહી શકાય. મિલકત ધારકોને સનદ મેળવવાના જે નાણાકીય ભારણથી મુક્તિ મળશે અને અંદાજે 25 લાખ લોકોને ફાયદો થશે. અને આ survey of vigilance and mapping with improvised technology in village area, એટલે કે સ્વામિત્વ અન્વયે ડ્રોન ટેકનોલોજી દ્વારા ગ્રામીણ વિસ્તારોના આબાદી એરિયાની જે મિલકત હોય છે એનો ડ્રોન દ્વારા સર્વે કરવામાં આવે છે અને સર્વે કરીને ગ્રામ્ય પ્રજાને પ્રોપર્ટી કાર્ડ પૂરા પાડવામાં આવશે અને આવા પ્રોપર્ટી કાર્ડની પ્રથમ જે નકલ મિલકત ધારકોને જે વિનામૂલ્યે આપવામાં આવશે. આ નિર્ણય આજે સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. જી.
જી વિરેનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો સ્વામિત્વ યોજનામાં મિલકત ધારકોને સનદ હવે વિનામૂલ્યે મળશે. સ્વામિત્વમાં મિલકત ધારકોને રૂપિયા 200 ફી ચૂકવવી નહીં પડે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્યના ગ્રામીણ વિસ્તારના લાખો મિલકત ધારકો માટે આ નિર્ણય લેવાયો છે. મિલકત ધારકોને સનદ મેળવવાના નાણાકીય ભારણથી મુક્તિ મળશે. અંદાજે 25 લાખ ગ્રામીણ વિસ્તારના લોકોને લાભ થશે.